ભણવું છે અમારે, આગળ વધવું છે અમારે, પણ અમારી વ્યથા તો જુઓ. ભણવાના સમયે અમારે ઘરે બેસવાનો વારો આવ્યો છે, કારણ કે અમારી શાળામાં ગટર અને વરસાદી પાણી ભરાયા છે. આ દ્રશ્યો છે અમદાવાદના શાંતિપુરા સર્કલ પર આવેલી શાંતિપુરા પ્રાથમિક શાળાના, જ્યાં શાળામાં કમર સુધી પાણી ભરાયેલા છે. શાળાનું પ્રાંગણ જ નહીં, ક્લાસરૂમમાં પણ પાણી ભરાયા છે. તેવામાં શાળામાં વેકેશન પાડી દેવામાં આવ્યું, પરંતુ શાળાની આવી હાલત કેમ છે તે અમે કેટલાક સ્થાનિક લોકો પાસેથી જવાબ જાણવાનો પ્રયાસ કર્યો.
આ સમસ્યા દર વર્ષે આ જ કન્ડિશન હોય અને બાળકોના પાણી અંદર આવી જાય એટલે બાળકોનું ભણવાનું બિલકુલ બંધ. અહીંના પ્રિન્સિપાલ બહેનો એ બધા હેરાન થાય છે, છોકરાઓ હેરાન થાય છે, છોકરાઓને બિલકુલ ભણતર મળતું નથી. વત્તા આ પાણીથી આની અંદર મચ્છરનો રોગચાળો એટલો બધો થાય છે કે અમે ગામવાળા બી ત્રાસી માન થઈ ગયા છીએ. જો આ પાંચ ઇંચ વરસાદ પડી જાય બી હાલ, તો આ ગંદકીનું પાણી ગામમાં ઘૂસી જાય.
ત્રણ વર્ષથી આ રીતે પાણી, વરસાદ થાય એટલે સ્કૂલમાં પાણી ભરાઈ જાય, સ્કૂલ બંધ કરી દે છે. કોઈ કોઈ આપણનો નિકાલ આવતો નથી. અને છોકરાઓ ભણવા માટે અમે ક્યાં મોકલવા? ગરીબના છોકરાઓ ભણે આમાં, પ્રાથમિક શાળામાં ગરીબના છોકરાઓ ભણે છે, ત્યાં સરકારનું કોઈ ધ્યાન નથી અહીંયા આગળ અમારામાં.
શાળાની આ હાલત પાછળ મુખ્ય ત્રણ કારણ જવાબદાર છે. એક તો શાળા નીચાણમાં બનાવવામાં આવી છે, બીજી તરફ ઊંચો હાઈવે છે અને ત્રીજી તરફ સમગ્ર વિસ્તારનું પાણી શાળા આસપાસની સો વીઘા જમીનમાં ભરાયેલું છે. અને આ બધા કારણમાં એક કારણ એ પણ છે કે અહીં પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા જ નથી.
મેગા સિટીની જોડે આવેલ એક શાંતિપુરા ગામનું પાણી જે વહેતું નહેર એ બાજુના ગામવાળાઓ જે આવીને પૂર્યું છે, જેથી એ પાણી બ્લોક થવાથી એ શાંતિપુરા સ્કૂલની અંદર પાણી ભરાય છે. બાજુના ખેડૂતો બે બે વર્ષથી હેરાન થાય છે, જેથી કરીને કોઈ સરકારની ધ્યાને આવતું નથી. જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, પછી અમે નજીકના સીએમ સાહેબને ત્યાં પણ અમે રજૂઆત કરેલી છે. અને પાણી જે તમને દેખાતું છે, જે પાણી પીવાનું છે, એની સાથે પણ ચેડા થાય છે.
અહીં સવાલ એ થાય છે કે વર્ષોથી શાળામાં પાણી ભરાય છે તો અન્ય કોઈ વ્યવસ્થા કેમ નથી? શાળામાં પાણી ન ઘૂસે તે માટે કેમ તંત્ર દ્વારા વ્યવસ્થા નથી કરાતી?
શાળાના પ્રાંગણને કેમ ઊંચું લેવામાં નથી આવી રહ્યું? વિદ્યાર્થીઓ અભ્યાસથી વંચિત રહેશે તેના માટે જવાબદાર કોણ? સવાલો અનેક છે અને હાલ વિદ્યાર્થીઓને પણ અનિશ્ચિત કાળ સુધી વેકેશન આપી દેવાયું છે. તેવામાં ઊંઘતું તંત્ર ક્યારે જાગે છે અને શાળામાંથી પાણીનો નિકાલ કરે છે તે જોવું રહ્યું. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે અપૂર્વ સિસોદિયા, VTV news, Ahmedabad.